બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. સન રહો નંદના કુમાર રમવાયા પૂર મોકળા, સાના રહો નંદના કુમાર રમવાયા પૂર મોકળા. ખમા ખમા જીવનના આધાર રમવાયા પૂર મોકળા. નાન નાજુકડા વાસડાને નાજુકડી ગાવડી, નાજુકડા જમનાજીને નાજુકડી નાવડી, નાજુકડી નાવડીના હાકનાર રમવાયા પૂર મોકળા. સાના રહો નંદના કુમાર રમવાયા પૂર મોકળા. સોનાના હાથે ઘોડા, સોનાની પાલખી, બેસવા બનાવી આપો સોનાની પાલખી. સુણજો સુણજો ઘૂઘરાનું ગમકાર રમવાયા પૂર મોકળા. નાની નાની ચોપાટને નાના નાના ચોગઠા, રમશું રમાડશું હસાવીને હોઠડા, હૈયે ઝુલાવું હૈયાના હાર રમવા આ પૂર મોકળા. નાની નાની વાછડીને નાની નાની લાકડી, લીલી પીળી લાલ લગોઠી, લીલી પીળીને લાલ લગોટ લગોઠી, ગેડી દડો શેરે તૈયાર રમવાયા પૂરા મોકળા. સકરડી ભમરડી ફેરવી ફસાવું, સકરડી ભમરડી ફેરવી હસાવું, હાલ રડું ગોપીઓને પાસે ગવડાવું, નસાવું ગોવાળિયાને હાર ગોવાળિયોને કાજ રમવાયા પૂર મોકળા. નસાવું ગોવાળિયા તો કાર રમવાયા પૂર મોકળા. નાનકડા વાઘને નાનકડી ટોપી, નાનકડા વાઘને નાનકડી ટોપી, કાલે પરણાવું કાન નાનકડી ગોપી. જોજો જશોદાને સા જઈજો સાથે સાથે કંસાર રમવાયા પૂર મોકળા. જમજો સાથે સા કંસાર રમવાયા પૂર મોકળા. સુણી વસન યવા જશોદાજી માતના, સુણી વસન યવા.
જશોદાના માતના ગોવિંદના નાથ રહ્યા ટપદય સાના, રમવા રમવા લાગ્યા શામળિયા સરકાર, રમવાયા પિસર મોકડા. રમવા લાગ્યા શામળિયા સરકાર, રમવાયા પિસર મોકડા. સાના રહો નંદના કુમાર, રમવાયા પૂર મોકડા. ખમા ખમા જીવનના આધાર, રમવાયા પૂર મોકડા. બોલો રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.